સુપ્રસિદ્ધ યાત્રાધામ ઢીમાનાં માંદેળા તળાવમાં શ્રી ધરણીધરજી ભગવાનને શાહી સ્નાન કરાયું. દર વર્ષની જેમ પરંપરાગત રીતે શ્રી ધરણીધર ભગવાનને શાહી સ્નાન કરાયું. ભાવિકોની ભારે ભીડ. પવિત્ર યાત્રાધામ ઢીમામાં વાવ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઢીમામાં જલજીલણી એકાદશીએ વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે શ્રી ધરણીધરજી ભગવાનને વાંસની પાલખી યાત્રા બનાવી એમાં ચાર તાંબાની ગાગર બાંધવામાં આવે છે ને પરંપરાગત રીતે વાતે ગાતે અબીલ ગુલાલની છોડો ને ભજન મંડળી સાથે વચ્ચે દર વર્ષની જેમ યાત્રાધામ ઢીમાના ઐતિહાસિક માંદેળા તળાવમાં શાહી સ્નાન કરવામાં આવ્યું હતું. પીપાજી મંદિરમાં બિરાજમાન દ્વારકાધીશ ભગવાનને પણ એકાદશીએ બપોરે 2 કલાકે શાહી સ્નાન કરવામાં આવ્યું હતું, જેમાં વાવ, થરાદ, સુઈગામ સહિત બનાસકાંઠા જિલ્લામાંથી ભાવિક ભક્તોએ ધંધા રોજગાર બંધ રાખી અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભગવાનના શાહી સ્નાનમાં ઉમટી પડે છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ઢીમામાં ભાદરવા સુદ એકાદશીએ જલજીલણી દર વર્ષે ભવ્ય લોકમેળો ભરાય છે. તો વળી બનાસકાંઠા જિલ્લાના શક્તિપીઠ અંબાજીની જેમ યાત્રાધામ ઢીમા પણ ભાદરવી પૂનમનો ભવ્ય લોકમેળો ભરાય છે. ત્યારે જલજીલણી અગિયારસથી પૂર્ણિમાએ 5 દિવસીય ભવ્ય લોકમેળો ભરાય છે ને બાજુમાં ઢીમણા નાગદાદાનું મંદિર આવેલ મોટું છે અને ઢીમણા નાગદાદા ગૌશાળા છે અને ગૌશાળાની અંદર ગાય માતાની સંખ્યા આશરે 350 છે. ગાય માતાની સેવા ચાલુ છે. રિપોર્ટ રાજપૂત ગોવિંદસિંહ, વાવથરાટીમાં.